શહેર ભાજપ સંગઠનના સભ્યો શિસ્ત ભૂલ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. વોટ્સએપ ગ્રુપમાં અશોભનીય શબ્દો લખ્યા. મહિલાઓ પણ જે ગ્રુપમાં છે તેમાં અશોભનીય લખાણ લખવામાં આવ્યું. ગ્રુપના મેસેજના કારણે મહિલાઓ શરમ મુકાઈ. પૂર્વ કાઉન્સિલર નયન પટેલે ગ્રુપમાં અભદ્ર શબ્દો લખતા મહિલા સભ્યોમાં રોષ વ્યાપેલો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા બુરહાન જોડાઈ ગયા છે ફોન લાઈન પર. બુરહાન, લાગે છે નેતાઓ પોતાની સભ્યતા ભૂલી રહ્યા છે. આણંદથી આ મામલો સામે આવ્યો છે, સમગ્ર કિસ્સો શું રહ્યો?
ચોક્કસ વાત કરવામાં આવે તો આંકલાવ ભાજપના સંગઠનનું એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે અને તેમાં જે એક હોદ્દેદાર હતો તે ગારો લખતા જેને લઈને આ વિવાદ સર્જાયો છે, જેને લઈને આ ગ્રુપની અંદર જે મહિલાઓ છે એ મહિલાઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. આ જે ગારો વાંચીને મહિલાઓ પણ શરમમાં મુકાઈ હતી. કહેવાય છે કે ભાજપમાં જે શિસ્ત છે, શિસ્તના અહીંયા લીરે લેરા ઉડતા જોવા મળી રહ્યા છે. એ ગ્રુપની અંદર જે સભ્યો વચ્ચે પણ ખૂબ જ ઉગ્રતાપૂર્વક આ ચર્ચા થઈ હતી અને જેને લઈને અત્યારે તો આ વિવાદને લઈને ચકચાર મચી જવા પામી છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. અને હવે